મિત્રો, 17 ફેબ્રુઆરી અને સૂર્યગ્રહણના દિવસે સૂર્યદેવને જળ અર્પણ કરવાના લોટામાં માત્ર આ એક વસ્તુ નાખીને સૂર્યદેવને જળ અર્પણ કરી દેજો. તમે તમારી 7 પેઢી રૂપિયા પૈસા ઉપર રાજ કરશે. તમે જીવનમાં નહીં ધાર્યું હોય તે કામ થઈ જશે. આ વખતેનું સૂર્યગ્રહણ 300 વર્ષ પછી એક ખાસ સંયોગમાં બનવા જઈ રહ્યું છે અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે, તો આ અવસર તમારે ચૂકવો નહીં જોઈએ. અને આ સૂર્યગ્રહણના દિવસે એક ખાસ ઉપાય જરૂર કરી લેજો, જેથી તમારા પર સૂર્યનારાયણની કૃપા સદાય બની રહે. મિત્રો, 17 ફેબ્રુઆરીનો દિવસ અત્યંત પવિત્ર દિવસ છે, જેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે વર્ષનું સૌથી મોટું અને પહેલું સૂર્યગ્રહણ પણ થવાનું છે. મિત્રો, આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે અને શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ આ દિવસે સૂર્ય ભગવાનની પૂજા ઉપાસના કરે છે અને સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાના પાત્રમાં માત્ર આ એક ચમત્કારિક વસ્તુ નાખે છે, તે વ્યક્તિ પોતાના જીવનમાં દરેક ભૌતિક સુખ સુવિધાઓ પ્રાપ્ત કરે છે. ભગવાન શ્રી સૂર્યનારાયણની કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તમામ કષ્ટો અને પરેશાનીઓથી હંમેશા માટે તમને મુક્તિ મળશે. ભગવાન શ્રી હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો, કારણ કે આપણા હિન્દુ ધર્મમાં જો કોઈ સૌથી પવિત્ર અને પાવન પુસ્તક છે, જેને સ્વયં સ્વયં ભગવાનની વાણી કહેવામાં આવે છે, તો તે છે વેદ. આપણી સંસ્કૃતિમાં કુલ 4 વેદોનું વર્ણન છે અને આ 4 વેદોમાં ભગવાન શ્રી સૂર્યનારાયણનું વર્ણન છે. યજુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે સૂર્યદેવની મદદથી સમગ્ર બ્રહ્માંડનું સંચાલન થાય છે. સૂર્યપુરાણ અનુસાર સૂર્યને જ સમગ્ર જગતની ઉત્પત્તિનું એકમાત્ર કારણ ગણાવ્યા છે અને તેમને જ સમગ્ર જગતની આત્મા તેમજ બ્રહ્મ તરીકે વર્ણવવામાં આવ્યા છે. સૂર્યપુરાણ અનુસાર સમગ્ર સૃષ્ટિનું સર્જન ભગવાન શ્રી સૂર્ય એ જ કર્યું છે અને તેઓ જ તેનું પાલન પણ કરે છે. તેથી દરેક મનુષ્ય પોતાના જીવનમાં નિયમિત રૂપે દરરોજ ભગવાન શ્રી સૂર્યને જળ અવશ્ય અર્પણ કરવું જોઈએ. પરંતુ જો દરરોજ જળ અર્પણ કરવું શક્ય ન હોય તો કોઈ ખાસ દિવસે, જેમ કે સૂર્યગ્રહણના દિવસે, એટલે કે 17 ફેબ્રુઆરીના દિવસે ભગવાન શ્રી સૂર્યદેવને જળ અવશ્ય અર્પણ કરવું જોઈએ.
વિડીયોમાં અમે તમને ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ અર્પણ કરવાનો ફાયદાઓ વિશે જણાવવાના છીએ. સાથે જ આજના આ વિડીયોમાં અમે તમને ભગવાન સૂર્યદેવને માત્ર એક લોટો ચડાવીને તમારા જીવન સાથે જોડાયેલી તમામ પરેશાનીઓ દૂર કરવાનો સૌથી સરળ ઉપાય પણ જણાવવાના છીએ. તમારી તમામ સમસ્યાઓનું નિવારણ તમે આ સૂર્યગ્રહણના દિવસે સૂર્ય ભગવાનને માત્ર એક લોટો જળ ચડાવીને કરી શકો છો. તો આ વિડિયો તમારા માટે અને તમારા આખા પરિવારના દરેક સભ્ય માટે અત્યંત મહત્વપૂર્ણ રહેવાનો છે. તેથી આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ અને તેને તમારા મિત્રો અને સ્નેહીજનો સાથે પણ જરૂર શેર કરો, જેથી તેઓ પણ આ વિડીયોમાં જણાવેલા ઉપાયો કરીને પોતાના જીવનમાં સકારાત્મક બદલાવને આમંત્રિત કરી શકે. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ તમારા જીવનમાં ભગવાન શ્રી સૂર્યનારાયણની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માંગો છો, તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી સૂર્યદેવ ભગવાન અને તમારા કુલદેવીનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, પરમ તેજસ્વી સૂર્યદેવના ગુણોનું વર્ણન કોઈ એક મુખથી નથી કરી શકાતું. કોઈ પણ વ્યક્તિના જીવનમાં સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારના બદલાવોનું કારણ જો કોઈ હોય તો તે સૂર્યદેવ જ છે, કારણ કે સૂર્યદેવ દરેક મનુષ્યને તેના કર્મો અનુસાર ફળ આપે છે. જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં નિયમ બનાવીને રોજ ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા અર્ચના કરે છે, તેમને જળ અર્પણ કરે છે, તો તેના જીવનના તમામ દુઃખ દૂર થઈ જાય છે. જ્યારે શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે જે મનુષ્ય ભગવાન શ્રી સૂર્યનારાયણનું અપમાન કરે છે અને તેમને ખોટી રીતે જળ ચઢાવે છે, તેવી વ્યક્તિ ઘોર પાપનો ભાગીદાર બને છે અને આવા લોકો પર ભગવાન શ્રી સૂર્ય અત્યંત ક્રોધિત થાય છે, જેના કારણે તેને પોતાના જીવનકાળમાં અનેક મુશ્કેલીઓ અને તકલીફોનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારે ભગવાન શ્રી સૂર્યને જળ ચઢાવવાના નિયમો વિશે જરૂર જાણવું જોઈએ. ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા અને તેમને મહત્વ વિશે ભગવાન શ્રી કૃષ્ણે પણ ઉલ્લેખ કર્યો છે. એક પૌરાણિક કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણના પુત્ર સાંભને તેમની ભૂલોના કારણે ભગવાન શ્રી કૃષ્ણે જ શ્રાપ આપ્યો હતો, જેના કારણે તેના આખા શરીરમાં કુષ્ઠરોગ થયો હતો.
ત્યારબાદ સાંભને તેની ભૂલોનો અહેસાસ થયો અને જ્યારે તેમણે પોતાના પિતા શ્રી કૃષ્ણને આ રોગના નિવારણ પૂછ્યું તો તેમણે સામને ભગવાન શ્રી સૂર્યના મંદિરો બનાવવાની સાથે તેમની નિયમિત પૂજા કરવાનો અને જળ અર્પણ કરવાનો આદેશ આપ્યો. ત્યારબાદ સામને કુષ્ઠ રોગમાંથી મુક્તિ મળી. શાસ્ત્રોમાં ભગવાન શ્રી સૂર્યદેવને સ્વયં નારાયણના અંશ કહેવાયા છે અને આ સૂર્યગ્રહણના દિવસે આ ઉપાય કરવામાં આવે તો તેનું મહત્વ અનેક ગણો વધાઈ જાય છે. ભગવાન શ્રી સૂર્યનારાયણના ઉપાસક હંમેશા બળવાન, બુદ્ધિવાન હોય છે અને જે લોકો શ્રી સૂર્યનારાયણનું અપમાન કરે છે, તેની મજાક ઉડાવે છે, તો શાસ્ત્રોમાં એવું લખેલું છે કે આવા લોકો જીવતા ઘોર નરક ભોગવે છે. તો ચાલો હવે આપણે વારાફરતી જાણીએ કે આ દિવસે ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા કઈ રીતે કરવી જોઈએ, ક્યારે કરવી જોઈએ અને કઈ ભૂલો કરવાથી આપણે હંમેશા બચવું જોઈએ. અથર્વવેદ અનુસાર જે વ્યક્તિ ભગવાન શ્રી સૂર્યનારાયણ તરફ મુખ કરીને શૌચ કરે છે તેવા વ્યક્તિનો પડછાયો પણ માફીને લાયક નથી. તેથી આવી ભૂલ કરવાથી તમારે હંમેશા બચવું જોઈએ. જ્યારે સૌર ધર્મના સદાચરણ ભાગમાં આપણે ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ ચઢાવવાના કેટલાક નિયમો વિશે જાણવા મળે છે, જે અનુસાર સૂર્યદેવને જળ અર્પણ કરનાર વ્યક્તિએ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે કર્યા પછી પીળા કે હળવા લાલ રંગના વસ્ત્રો પહેરીને હાથમાં તાંબાનો લોટો લઈને અથવા જો લોટો ના હોય તો હાથની અંજલિ બનાવીને ભગવાન શ્રી સૂર્યનારાયણના મંત્રોના જપ સાથે અથવા તેમના નામો સાથે તેમને જળ અર્પણ કરવું જોઈએ. જળ અર્પણ કરતી વખતે તે આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જે જળ તમે સૂર્યદેવને અર્પણ કરી રહ્યા છો તેના છાંટા તમારા પર ન પડે, કારણ કે જો આવું થાય તો તે ભગવાન શ્રી સૂર્યનારાયણનું અપમાન ગણાય છે. આની સાથે જ્યારે પણ તમે ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ અર્પણ કરી રહ્યા હો ત્યારે તમારે આ બાબતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે જે લોટાથી તમે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરી રહ્યા છો તે લોટાને તમારો અંગૂઠો સ્પર્શ ન કરવો જોઈએ અને જો તમે તમારા હાથથી જળ અર્પણ કરી રહ્યા છો તો તમારા હાથની તર્જની આંગળી અને અંગૂઠો એકબીજાના સંપર્કમાં ન આવવા જોઈએ, કારણ કે આંગળી અને અંગૂઠાના મિલનથી રાક્ષસી મુદ્રાનું નિર્માણ થાય છે અને આપણે રાક્ષસી મુદ્રામાં ક્યારે પણ શ્રી સૂર્યદેવને જળ અર્પણ ન કરવું જોઈએ.
તો ચાલો હવે આપણે જાણીએ કે સૂર્યગ્રહણના દિવસે સૂર્યદેવને જળ ચઢાવવાના લોટામાં તમારે કઈ વસ્તુ નાખવાની છે, જે નાખ્યા પછી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આજના આ વિડીયોમાં અમે જે ઉપાયો વિશે તમને જણાવવાના છીએ તે ઉપાયો કોઈ સામાન્ય ઉપાયો નથી, પરંતુ વિશ્વભરના અનેક જ્યોતિષીઓ ઉપાયોને સિદ્ધ સફળ ઉપાયો ગણાવે છે. તેથી ખૂબ જ ધ્યાનપૂર્વક આ ઉપાયોને સાંભળો. તો ચાલો જાણીએ આ ઉપાયોને વિશે પણ. તે પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ ભગવાન અવશ્ય લખજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. જો તમારું મન એકાગ્ર નથી તો તમારે 17 ફેબ્રુઆરી સૂર્યગ્રહણના દિવસથી શરૂ કરીને રોજ ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ ચઢાવવાના લોટામાં વાદળી રંગનું ગુલાલ ઉમેરીને અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી તમારી એકાગ્રતા શક્તિમાં જબરદસ્ત વૃદ્ધિ થશે અને તમે જે પણ પાઠનો અભ્યાસ કરશો તે પાઠ તમને તુરંત જ કંઠસ્થ થઈ જશે. આપણા શાસ્ત્રોમાં આપણે આ વાતનું વર્ણન મળે છે કે ભગવાન શ્રી સૂર્ય અતુલિત બળ, બુદ્ધિ અને પરાક્રમના દેવતા છે. શ્રી હનુમાનજી મહારાજને સૂર્યદેવે જ શિક્ષા આપી હતી, તેથી હનુમાનજીના ગુરુ સૂર્યદેવ જ છે. આ જ કારણે જે મનુષ્ય ભગવાન શ્રી સૂર્યની નિયમિત રૂપે પૂજા કરે છે અને આ સૂર્યગ્રહણના દિવસે તમને એક લોટો જળ અર્પણ કરે છે, તેના પર બજરંગ બલી અને સૂર્યદેવ બંનેની કૃપા વરસે છે. આ ઉપરાંત જે માતા બહેનોને જે સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તેવી માતા બહેનો એ પુત્ર પ્રાપ્તિની કામના માટે ભગવાન સૂર્યને જળ અર્પણ કરવાના લોટામાં આ એક ખાસ અને ગુપ્ત ચમત્કારી વસ્તુ સૂર્યગ્રહણના દિવસે નાખવી જોઈએ. આમ કરવાથી તમે નિશ્ચિત રૂપે 11 તાત્રિલે દિવસની અંદર કોઈને કોઈ શુભ સમાચાર સાંભળવા મળશે, કારણ કે પ્રશંસનીય રીતે પુત્ર પ્રાપ્તિ માટે મહિલાઓ ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા અર્ચના કરતી આવી છે. એક પૌરાણિક કથા અનુસાર મહર્ષિ કશ્યપની પત્ની અદિતિને ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા ઉપાસના પછી જ તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ હતી. શ્રી કૃષ્ણની ફઈ કુંતી માતાને પણ સૂર્યદેવના આશીર્વાદથી જ કર્ણનો જન્મ થયો હતો. તમારે ફક્ત 17 ફેબ્રુઆરી સૂર્યગ્રહણના દિવસે ભગવાન શ્રી સૂર્યને જળ ચઢાવવાની લોટામાં થોડું દેશી ગાયનું શુદ્ધ ઘી અને દૂધ નાખવાનું છે અને પછી તમારે ઓમ મિત્રાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ મંત્રનો નિરંતર જાપ કરતા આ જળ સૂર્ય દેવતાને અર્પણ કરવાનું છે. આમ સતત 11 દિવસ સુધી કરવાથી તમને નિશ્ચિત ફળ મળશે.
આ ઉપાય માતાઓ પોતાની સંતાનની રક્ષા માટે પણ કરી શકે છે. આની સાથે હવે અમે તમને એવી 8 વસ્તુઓ વિશે જણાવવાના છીએ, જેને જો તમે સૂર્યગ્રહણના દિવસે સૂર્ય ભગવાનને જળ ચઢાવવાના લોટામાં ઉમેરી લો તો નિશ્ચિત રૂપે તમને તેનું શુભ ફળ પ્રાપ્ત થશે. આપણા શાસ્ત્રોમાં સૂર્યને જળ ચઢાવવાના અનેક વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક લાભો જણાવવામાં આવ્યા છે. આપણે આજના આ વિડીયોમાં એક પછી એક જાણવાનો પ્રયાસ કરીશું. સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાનો સૌથી પ્રથમ લાભ એ છે કે જે વ્યક્તિ નિયમિત રૂપે રોજ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરે છે તેની આંખોની રોશની હંમેશા તેજસ્વી રહે છે. વૈજ્ઞાનિકોએ પણ માન્યું છે કે સવારના સમયે સૂર્યના કિરણો આપણી આંખો માટે ખૂબ જ લાભદાયક હોય છે. સૂર્યના પ્રકાશના કારણે જ આપણે આ પૃથ્વી પર બધું દેખાય છે. કદાચ તમે વાંચ્યું હશે કે સૂર્યમાંથી નીકળતો પ્રકાશ 7 રંગોનો હોય છે અને જો આપણે સૂર્યને એક સીધી ધારામાં જળ અર્પણ કરીએ તો સૂર્યનો પૂરો પ્રકાશ તે જળમાંથી પસાર થઈને આપણી આંખો પર અને આપણા શરીર પર સકારાત્મક પ્રભાવ પાડે છે. જ્યારે સૂર્યનો પ્રકાશ જળમાંથી પસાર થઈને તમારા શરીરને સ્પર્શે છે ત્યારે તમારી અંદરની બધી નકારાત્મક ઉર્જા નાશ પામે છે. આની સાથે જ જે વ્યક્તિ રોજ, ખાસ કરીને 17 ફેબ્રુઆરી અને મંગળવારે સૂર્યગ્રહણના દિવસે ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ અર્પણ કરે છે તેની બળ અને બુદ્ધિનો અદ્ભુત આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કારણ કે જેમ આપણે બધા જાણીએ છીએ કે આ પૃથ્વી પર જો કોઈ પ્રાકૃતિક વસ્તુ છે જેમાંથી વિટામિન ડીનો ઉત્સર્જન થાય છે તે ફક્ત સૂર્યદેવ છે. વૈજ્ઞાનિકોના મતે સવારનો જે સમય હોય છે જ્યાં ભગવાન શ્રી સૂર્ય પોતાના લાલ અને પીળા રંગમાં આકાશમાં વિદ્યમાન હોય છે, તે સમય સૂર્ય ભગવાન કરતા વધુ સારો વિટામિન ડીનો સ્ત્રોત બીજું કશું જ નથી. આની સાથે જે વ્યક્તિ રોજ સૂર્યને જળ અર્પણ કરે છે તેના શરીરમાં રોગ પ્રતિરોધક ક્ષમતાનો વિકાસ થાય છે, જેના કારણે સૂર્યને રોજ જળ ચઢાવનાર વ્યક્તિને ક્યારેય શરદી ઉધરસ જેવી બીમારીઓ તકલીફ નથી આપે. જેવું જ સૂર્યનું પહેલું કિરણ તમારા શરીરને સ્પર્શે છે તેવી જ બધા પ્રકારના જીવાણુઓ અને વિષાણુઓ સૂર્યની અસીમ ઉર્જાના કારણે પોતાના પ્રાણ ત્યજી દે છે અને તમે રોગમુક્ત થઈ જાઓ છો. તો ચાલો હવે જાણીએ કે સૂર્યગ્રહણના દિવસે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવાના લોટામાં આપણે શું નાખવું જોઈએ. જ્યારે તમે સવારે ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય આપશો ત્યારે તેમાં થોડા ચોખા ઉમેરી લો.
આનાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. સાથે જ ભાગ્યનો સાથ ઘણા લોકોને નથી મળતો. ઘણા લોકો કોમેન્ટ કરે છે કે અમારું ભાગ્ય અમારું સાથ નથી આપતું. આવા સંજોગોમાં શ્રી સૂર્યને ભાગ્યનું પ્રબળ કારક માનવામાં આવે છે. જ્યારે તમે ભગવાન સૂર્યદેવને સવારે જળ અર્પણ કરો છો, ત્યારે જળ આપતી વખતે તે તમારે ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. જો આત્મવિશ્વાસ નબળો પડી ગયા હોય તો આવા સમયે તમે આ સૂર્યગ્રહણના દિવસે તમારા કપાળ પર કેસરથી લાલ ચંદનનું તિલક લગાવો. સાથે જ કેસર મિશ્રિત લાલ ચંદનને જળમાં ઉમેરીને ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય આપો. જ્યારે તમે સૂર્યદેવને જળમાં લાલ ચંદન અને કેસર ઉમેરીને અર્પણ કરશો, ત્યારે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવાથી તમારી કુંડળીમાં ચાલી રહેલ બધા દોષોનું તાત્કાલિક નિવારણ થઈ જશે. જો તમારી કુંડળીમાં કોઈ પણ પ્રકારનો દોષ ચાલી રહ્યો હોય તો ઉપાયથી તમારી જનકુંડળીના ગ્રહદોષ દૂર થઈ છે અને સાથે જ તમારા પિતરો પણ તમારાથી ખૂબ પ્રસન્ન થઈ છે. જો તમે જીવનમાં નકારાત્મક ઉર્જાનો સામનો કરી રહ્યા છો તો સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાના લોટામાં લાલ ગુલાલ ઉમેરીને સૂર્યગ્રહણના દિવસે સૂર્યદેવને અર્પણ કરવું જોઈએ.
જો લાલ ગુલાબ ના હોય તો તમે લાલ જાસૂદના ફૂલ પણ ઉમેરીને અર્પણ કરી શકો છો.
જો તમે ધનની કમીથી પરેશાન છો તો તેમાંથી છુટકારો મેળવવા માટે જળમાં ખાંડ ઉમેરીને સૂર્યદેવને આ ગ્રહણના દિવસે અર્ઘ્ય આપવું અત્યંત લાભદાયક છે.
આનાથી વ્યક્તિની આર્થિક સમસ્યાઓ દૂર થઈ છે. સૂર્યને અર્ઘ્ય આપતી વખતે જળમાં કેટલીક વસ્તુઓ જેમ કે હળદર, કુમકુમ, અક્ષત વગેરે ઉમેરવામાં આવે તો લગ્નમાં આવતી અડચણોથી લઈને નોકરીમાં આવતી સમસ્યાઓ સુધીની મુક્તિ મળે છે. આની સાથે સૂર્યગ્રહણના પવિત્ર દિવસે તમારે તમારો ઘરેથી ખાંડ કે ગોળ ખાઈને નીકળવું જોઈએ. જેમ કે સવારે તમે થોડો ગોળ, ખાંડ કે કોઈ મીઠી વસ્તુ અથવા મીઠાઈ ખાઈ લો છો, તો આનાથી તમારી કુંડળીમાં ભગવાન સૂર્યદેવનું સ્થાન મજબૂત થઈ છે. ઠીક સૂર્યદેવનો ભાવ બળવાન બને છે.
આ ઉપરાંત સૂર્યગ્રહણના દિવસે તમે ભગવાન સૂર્યદેવને તાંબાના પાત્રમાં થોડી હળદર અને લાલ ફૂલ ઉમેરીને જળ અર્પણ કરવો. તમે કોઈ પણ લાલ ફૂલ લઈ શકો.
જો ગુલાબનું હોય કે જાસૂદનું, જે પણ લાલ પુષ્પ તમારી પાસે ઉપલબ્ધ હોય તેને તાંબાના પાત્રમાં ઉમેરીને થોડી હળદર અને ચોખા, જેને આપણે અક્ષત પણ કહીએ છીએ, તે પણ ઉમેરી શકો છો.
આમ કરવાથી સૂર્યગ્રહણ બળવાન બને છે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધે છે અને જ્યારે આપણો આત્મવિશ્વાસ વધે છે ત્યારે આપણને રોગોથી મુક્તિ મળે છે, શત્રુઓથી છુટકારો મળે છે. જો તમે ઈચ્છો છો કે તમને સૂર્યગ્રહણનો પૂર્ણ લાભ મળે, ભલે તમારી જન્મકુંડળીમાં સૂર્ય મજબૂત સ્થિતિમાં હોય, તો પણ આ સૂર્યગ્રહણના દિવસથી શરૂ કરીને તમારે આદિત્ય હૃદય સ્તોત્રનો નિમિત્તે પાઠ અવશ્ય કરવો જોઈએ. અને જેનો મિત્રો, જો તમારે આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા અને જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળે.